સમાચાર vadodaraથી મળી રહ્યા છે. વડોદરામાં NSUIનો નબીરા રક્ષિત ચૌરસિયા સામે વિરોધ પ્રદર્શન. વડોદરામાં રક્ષિત ચૌરસિયાએ જે કાંડ કર્યો, જે અકસ્માત સર્જ્યો, તેના પર અત્યારે એનએસયુઆઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. રાજ્યમાં ડ્રગ્સનું બેફામ વેચાણ થતું હોવાનો એનએસયુઆઈ આરોપ લગાવી રહ્યો છે. નશો ભગાવો ગુજરાત બચાવોના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસે NSUIના 10 કાર્યકરોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે અને NSUIના કાર્યકરો અત્યારે જે વડોદરામાં રક્ષિત કાંડ સર્જાયો તેને લઈને અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
vadodaraના રક્ષિત ચૌરસિયાના અકસ્માત બાદ જે રક્ષિત નશો કરેલી હાલતમાં હતો એવી વિગતો બહાર આવી છે, ત્યારે વડોદરામાં એનએસયુઆઈ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યના ગૃહમંત્રીનું રાજીનામું માગવાની વાત સાથે અત્યારે એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીની સામે આંદોલન છેડવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં NSUIના વિદ્યાર્થીઓ એકત્રિત થયા છે અને જે ગૃહમંત્રીનું રાજીનામું માગી રહ્યા છે. સમગ્ર મામલામાં પોલીસ દ્વારા અત્યારે અહીંયા જે રીતે ચક્કાજામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, આ કાર્યકર્તાઓ છે NSUIના અને ચક્કાજામ કરી રહ્યા છે. રોડ ઉપર ચક્કાજામ કરી અને એનએસયુઆઈ દ્વારા અત્યારે આંદોલન છેડવામાં આવ્યું છે. રસ્તો રોકી લેવામાં આવ્યો છે અને ગૃહમંત્રી રાજીનામું આપે એવી માંગ સાથે અત્યારે વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે.
જે રીતે ગુજરાતમાં ગુજરાત ઉડતા ગુજરાત બની ગયું છે, જે રીતે ડ્રગ્સનો દારૂનો ખુલ્લે આમ વેપલો ચાલી રહ્યો છે, આ પ્રદેશની ભારતીય જનતા પાર્ટી સરકાર અને રાજ્યના ગૃહમંત્રીને અમે ચેતવણી આપવા માંગીએ છીએ કે યુવાનોને નશાના માર્ગે દોરશો નહીં.
ગુજરાતને નશાના માર્ગે ના ચડાવશો, રાજીનામું આપે જે રીતે અત્યારે માગણી કરવામાં આવી રહી છે અને રોડ ઉપર ઉતરી અને ચક્કાજામ કર્યું છે. પોલીસ પહોંચી છે અને આ જે કાર્યકર્તાઓ છે એમને ઉઠાડવામાં પણ આવી રહ્યા છે. કાર્યકર્તાઓને ધરપકડ કરવામાં આવી રહી છે. અત્યારે કેટલાક કાર્યકરોને ડિટેન કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા રસ્તો ખુલ્લો કરી અને આ કાર્યકર્તાઓને ખસેડવામાં આવ્યા છે. અત્યારે આ તમામને પોલીસ અટકાયત કરી રહી છે. જે રીતે રાજ્યમાં ડ્રગ્સનું જે પ્રમાણ વધ્યું છે ને એને લઈને અત્યારે એનએસયુઆઈ દ્વારા આજે આંદોલન કરવામાં આવ્યું છે. રસ્તા રોકવામાં આવ્યા છે. રસ્તો રોકી અને NSUIના કાર્યકર્તાઓ રોડ ઉપર ઉતર્યા છે. ત્યારે પોલીસ દ્વારા 15થી વધારે કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે અને એમના વિરુદ્ધમાં કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.